સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે હાથ થી સાડા હાથ જેવું થયું હે ને હું વણું પૂર્યું. જો એટલું પૂર્યું બની ગયું ને હવે એક કે બે ગોયણા છે, એક બે ને પણ એક જ છે. કેમ કાલે છે ને કેરી મગાવી હતી એટલે કાલે બનાવતા રસપુરી ને રસપુરી અમારે રિયા અધૂરા. અમારે કાલે વરસાદ ને વાવાઝોડું બધું પવન ને બધું ભેરું હતું. એમાં
માખી ઉડાડ.
માખીઓની ફેમિલી તો ભેરી જ હોય જ્યાં જાય એને. પાછા વળી કોમેન્ટ મારીને કહે કે બેન માખીઓ તો ઉડાડો, એ સારું જરી યાદ દીધા રાખજે. હું ભાઈ આમાં છે ને હોય ને દુજાણાની ત્યાં માખી હોય જ. બાકી માલધારી હોય કોમેન્ટ મારી દીજો કે મારી વાત સાચી છે કે ખોટી છે. સારું હાલો તો જો હવે એક સેલું ગોયણું છે. હવે પછી રસ રસ શું કહેવાય કેરી ઘોરવાની છે અને ફૂલગર લેતા જાય રસ ને પૂરી ને એવું ગામમાં.
તો જય માતાજી ને હર હર મહાદેવ બધાઈને. તો આસ્તા છે ને અમે રસપુરીનો પ્રોગ્રામ કર્યો, એ પાછો હવારમાં હો. હાઈ જતા બધા કરતા હોય બપોરે, અમે તો હવારમાં સાત હવા સાત વાગ્યામાં પ્રોગ્રામ કરી નાખ્યો રસપુરીનો. મારા પપ્પાની દુકાન જવું હોય વહેલું તો રાંધવું પડે, ઘરું વહેલું કરી નાખ્યું તો એ લેતા જાય ને ટિફિનમાં રસ ને પૂરી ને બધું. પણ મને તો હે ને બહુ ન ભાવે કેરી, ખોટું બોલવું, મને ન ભાવે, નીતિને ન ભાવે, મારા પપ્પાને ને મારી માને ઠાવકું ભાવે. મારી માએ કાલ જરાક કાપો સારો વાર્યો તો સમાઈ ગયા રસમાં. આપણે તો એક જ વાટકો, બીજો વાટકો આપણે લેવાના જ ગયા.
મેં તો ત્રણ વાટકા પીધા.
મારે ત્યાં જો મીઠું મીઠું ન ભાવે ને શાક રોટલા કરવાનું ના પાડે, એટલે આપણે ત્યાં લસણવાળી ચટણી કડકડાવવી જોઈએ. લસણવાળી ચટણી ને દહીં ને રોટલો બધું કરવું જોઈએ મારે ત્યાં. આમાં આપણું સેટિંગ ન આવે ખાવાનું જરાય. કેમ મીઠું મીઠું ખાવું? અમુક ઘણાય માણસો મારા જેવા હે જે નહીં ભાવતું હોય મીઠું મીઠું. મેં કીધું હું તને કેરી ઘર દઉં, પછી રસ તું કાઢ લઈ જઈએ. હું છે ને દૂધના જે ઓલા ભર લઉં, કામ કહેવાય કોથળીયું ભર લઉં.
કોથળી
શાહીની કોથળી તો ભરવાની બાકી છે. શાહી થઈ ગઈ, માખણ બાખણ કાઢી અમારી માં. બે શાહી કરી કે એક?
બે.
બે શાહી એક જ થઈ ને હજી ત્યાં.
ગાયનું ઘી એ નોખું રાખવાનું અને ભીંનું ઘી એ નોખું રાખવાનું.
હા, બે શાહી કરીએ, એક ભીંની શાહી હોય ને એક ગાયની શાહી હોય. એટલે બે શાહી કરવાનું કારણ શું કે અમારે ઘી વેસાતું જાય એટલે ગાયનું ને ભીંનું ઘી ત્યાં નોખું મોકલવું પડે ને, પાછો ભાવે અલગ અલગ હોય બેયનો. ભીંના ઘીનો પંદરસો રૂપિયા ભાવ છે ને ગાયના ઘીનો હે બે હજાર રૂપિયા.
ભાવ સડી ગયા.
તો કોઈને લેવું હોય તો કોન્ટેક્ટ કરજો, બરોબર? હાલો, હા, ઘોરાઈ ગઈ.
હાલો આવજો.
મિત્રો, મસ્ત મજાનો આપણે હે ને કેરીમાંથી રસ કાઢી લીધો. ના જોઈ લો સોઈટના. પેલા તો જો કે નાનપણમાં તો કેરીમાંથી રસ કાઢતા ને તો હું સોઈટના ખાઈ જતી, પણ હવે અટાણે એટલો શોખ નથી રહ્યો સોઈટના ખાવાનો. કે પેલા બધા સાટી જતી, મારી માં કાઢતી હોય, હું પાસે બેઠી બેઠી સાટી જાઉં ને હેઠ તમને દેખાતી નહીં હોય, મને ખબર છે. એ તું સેટી રે આ બધી મીરાને. હા,
A few moments later.
આ બધી અમારી મીરાને ખાવાનું. મીરા મીરા તને જ દે પણ જોઈ લ્યો. અમાર મીરાને છે ને બકાલું ને બધું ખાઈ જાય, માંડવીને ફોતરા હોય તો ખાઈ જાય, એ બધું એનું કામ મીરાનું. કા શું થાય પીવા સાહી દૂધ હજી વાર છે મારી માં. હા, પછી દૂધની કોથળીઓ ભરી લીધી, પૂરી થઈ ગયું. પછી એક રોટલો કરી નાખ્યો સુલે, તાપ હતો તી પૂરીઓ તૈરી ને તાપ ભૂતો હતી કરે નાખ્યું કઈ ને. અમારે મીરા અમારા ગોળના તો કાં થતું હોય, બીજું કઈ નહીં છે ને ભૂખી થઈ. આવું બધું છે. હાલો તમને જરાક અમારા ટીલિયાની મુલાકાત કરાવ દઉં મિત્રો, કારણ કે હવારમાં આની મુલાકાત તો મારે લેવા આવવું જ પડે. ઊભો સો થા માં બધાને કે હાય, હાલો કેતા હું તમારી મમ્મી ધાવીને ઊભો, ફાંદુડિયા ભરી ભરીને ઊભો કેતા તું નિરાયતે ધાવીને ઊભો તારી માને ને અમારે હજી બાકી છે હીરાવાનું, હીરાવાનું બાકી છે મારા ટીલિયા. હમ હાલો વાંધો નહીં મિત્રો, હવે તો આપણે શીરાવી લઈએ ને પછી.
હાલો, વાગી ગયા અટાણે સાડા પાંચ ને હું બનાવું સા. અટાણે ફોન હાથમાં લીધો એનું કારણ એ છે કે કાલે વરસાદ આવ્યો ને તો કાલે નીણે થોડીક પલરી ગઈ ને એમાં બધું ઉડતું હતું, બધું આજ આખો દી તડકો પડ્યો ને તો બધું હમું નમું કરી લીધું અને થોડુંક ઢાંકવાનું હતું પણ અમે કીધું કે ઢાંકવું નથી, એમાંથી ભીહું ખવડાવવા હાર રાખ્યું એટલે આ ઉખેરવાનું નહીં. ને આ બીજું બધું પેક કરી દીધું ને થોડુંક રાખ્યું ખુલ્લું. ને એમ કે વરસાદ જેવું હોય ને તો એ ઢાંકી દેવું, આશા એક સાટો છે નહીં ને હાલ થયા ભગવાન હાવ. એક તો એટલી ગરમી થાય, એટલો તડકો ને પાછો ઢોરના કુસાની હુરી. અમે જો કેટલા ત્રણ ચાર દી થયા હતા ખડકતા હતા તઈ તા માન ખડકાણું. હાલો તમે બધાય ચા પીવા છે ને અહીં અડારી લઈ લઉં હો. હાલો હાલો તમે બધા ચા પીવા. જો વિડીયો આ ફોન હાથમાં છે અને હું ને નીતિન મા દીકરો ચા પી. ફૂલઘર આવ્યા હતા ને બપોરી તે જઈ બધું એની ઘણું હમું નમું કરાવ્યું. ઓલું મગોટું અમે આ ભાઈનું લીધું ને બાજુવાળાનું, રકે બી તો ઉતારલા એ મગોટું છે ને કાલે તો અડધું ઉઘાડું હતું, આજ તો હમું નમું કરે ને આજ તો એ ઢાંકી દીધું. પછી જો એ પલરી જાય ને તો પછી ઉપાધિ. એમાં શું છે કે પછી ફૂંગાઈ જાય, બાટનો હા આવી જાય ને ઢોરને હા કરે એટલે ખાય નહીં. હાલો તમે બધાય ચા પીવા. ચા પાકી ગયો અને કૃષ્ણા હિંડોરે હિસકે. હાલે છોકરી ચા પીવો ને તારે હશે ને તું તો ક્યાં પીએ ભૂલાઈ જાય. એ કા કાશ્મીર રકે બી કાલે એવો
આવી.
એ ભાઈ કાશ્મીર ઓડાડી ઠાલી છે ને ફૂટી જાય, ખાટલીમાંથી નીકળી જાય નીતિન.
આપણે તો લોઢાર રકેબીમાં જ મજા આવે.
આથી લોઢાની રકે બે મસ્ત પીવે, લોઢાની ને ને સ્ટીલ ની કે ને ભાઈ તું એ પણ હાલ લગાડ. પછી ભી હું દવાની વાકડી ચાલુ કરીએ. પાવરા ભરી લીધા ભરવાના બાકી છે કાં હજી?
બરોબર.
હમણાં તો થાકોડા એવા લાગે કે ના નીતિન.
ઇન્ડોર પીડા પીડા હોય તો હુવાઈ ગયું.
હા ઇન્ડોર એવો ખાલી રોગો હિસકા ખાતો તો હુઈ રહ્યો. હા એ લગાડ્યો. હવે થોડોક રાખ્યો ટોપડીમાં, ફૂલગર આવીને પીહે. કેવો બન્યો?
બરોબર.
ઠાકો બન્યો. હાલો બધા ચા પીવા. માખી બાખી પડી ગયો. હાલો તો મિત્રો હમણાં તો છે ને એક પડખે હવાર થાય છે. હમણાં બે શિયાળ દી છે તા. હા હા તો છે ને મિત્રો હમણાં એવો થાકોડો લાગે કે તમે એની વાત ન પૂછો. જવાર ખડકાઈ ગઈ, મગોટા ખડકાઈ ગયા, બધાય બાંધી દીધા, દોરીઓ બાંધી દીધી. એમાં તાલપત્રીની તૈયારી રાખવી જોઈએ ને કરતા આ બધી પલારે એમ છે. અને એમાં શું છે કે હજી એકાદું લુગડું તો લેવું જોઈએ. તાલપત્રીમાં કુદરતી શું હોય તે હવે એમાં ઉંદેડા ગોખા પાડે મરી ગયા. અને મારી ગુંદાની કાસરીની વાત કરું ને તો વિડીયો એક દી વધી જતો હતો, બહુ મોટો બની જતો હતો ને એટલે કૃષ્ણાએ છે ને વિડીયો કાપી નાખ્યો. તો હું તમને મારી ગુંદાની કાસરી બતાડું કે જો ચોમાસામાં અને શિયાળામાં ખાવાની મજા આવે, એમાં કઈ ઘટે નહીં. તો ચાલો બતાડું. જો મસ્ત બની ગઈ આપણી ગુંદાની કાસરી. એમાં કાલે વરસાદ જેવું હતું ને કે કાલે હુકવી નથી. જો અસલ થઈ ગઈ રૂપારી, એકદમ હુકાવા દી ખાખડી જેવી. આમ કરી આમ કરીએ ને તો કટકી જ આવી જોઈએ, બીજું કઈ નહીં. જો મિત્રો એ મસ્ત થઈ ગઈ ને.
હાલો તો મારે જવું ગાયને ઘર પીવડાવવા. એમાં શું છે કે આજ લગભગ ભૂલાઈ ગયું હે. નીતિન એમ કીધું માં ગાયને ગરવાળું પાણી પીવરાઈએ, તો તાજી વ્યાણલ હે ને એટલે ત્રણેક મહિના સુધી ગરવાળું પાણી પીવરાઈ હું. બાકી ત્યાં નીતિન ખાણમાં ગરવાળું પાણી ગરમ કરી અને નાખતો જોઈ ને જો ખાણ કરી લીધું નીતિની તૈયાર. નીતિન બદલાવે તે હું ને હવે નીતિન કરે વાહિદા ભેરા. એ તો ભાઈ હું નાખી દે, રેવા દે ભાઈ, રેવા દે દીકરા, હું નાખી દે. બે દીના ન થઈ ખોટાડા, હવારી તો બધાય નાખી દીધા તા હો. એવું કઈ નથી કે નતા નાખ્યા. પછી આખો દી આ બાંધ્યું રહીએ એટલે તો હોય ને વાહિદા તા. હું કરે ટીલો? એ ટીલો આજ ખીચડી ને ટીલો લઈ લે, લઈ લે પીસડું, લઈ લે, લઈ લે, લઈ લે. જઈ પોદરામાંથી ખાય હઢો. હા નીતિન છે ને બધા ઢગલા કરી દે ને તો મારે નાખવાના જ રે. ઓલી બાજુ કરી દીજો ભાઈ. ખાણ કરવા જાઉં, પાવરા ભરવાના છે. જો મિત્રો આપણે આમાં પાણી નાખી દીધું કુંડેથી અને આને ઠાકું હલાવી નાખીએ અને ગાયને દઈ દઈએ એટલે ગાય પી જાય. આલે બધું પી લે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દૈરાન ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. કાલ ત્યાં મેં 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 કે મારું કામ મેં હા મેં આંબાલાની આગાહી પૂરેપૂરી બાપા.
હા હો,
આંબાલાની તો હા બીડ કરી નાખ્યું છે હાવ મરી ગયે. આંબાલાને રાખવો ક્યાં?
ક્યાં રાખાય આમાં લાલ
નકર પાછો બોલે તે સમજાતું નથી ને ઈ આગાહી પૂરેપૂરી હોય લે.
હસી વાસે કઈ બોલે તે સમજાતું જ ને.
હમ આપણે ના સમજીએ કઈ.
અજય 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 કરતા હોય કા
હા, તો એ એની આગાહી તો પૂરેપૂરી હોય લે.
ને હાસી પડે.
હાસી પડે. હા
આગાહી સિવાય બીજો કઈ ધંધો નથી આમાં ટીવીમાં.
હા બાપા, એ આગાહી દે પૂરે. આ તક ગયો આપણે તો કોઈ.
આપણે તો ગયો કોઈ ન્યાલ થયા.
હા, આ તક ગયો તે સારું થયું.
રસોઈ બનાવી લીધી બા?
હા બાપા, રસોઈ તો બનાવી લીધી,
કીવાની સબ્જી બનાવી?
ખીચડી કરી, રોટલી કરી.
હા, બીજું તો કઈ ખવાય નહીં.
કઈ કામ કરું? આજ મુક્તિભાઈનો ફોન હતો, ખાઈ જોઈ કે નકર મરી જાય હોય કે.
હા, કે હું તો તમને કહું કે ખાવ,
હા, ખાઈ જોઈ કે ભલે બધા ના પાડે કે, હું બધા ના પાડે કઈક થાય તો કઈ નો થાય કે, ખવાય કે.
કઈ નહીં થાય, કઈ ન થાય. એમની થોડું ઘણું તો સુગર એ જોઈએ ને, હાવ મીઠા વગરનું તો કેમ આમાં જીવતા?
હા, કે માણે કે કંઈક બેસાડી કે મોટો ભાઈ તો બિસાડી ક્યાંય ખવાતું નહોત, નહીં તો હા પાટો વળી ગઈ આવી કે કઈ ખવાય નહીં. શું કરું આજ? ને રોટલો ખાઈ, રોટલો તો કડવો ઝેર લાગે.
કે આ ડાયાબિટીસ વાળાનો કડવો જ લાગે ન કરી.
હા,
ઉતારવો ને ઉતારવો હજ, બરોબર. તો છે ને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો. તૈયાર થવાનું કારણ એ છે જોઉં કે આમ તો હું એદીની ઘોડે જ ફરતી હોય, એદીની ઘોડે જ ફરતી હોય, આપણું કંઈ ઠેકાણું હોય નહીં કે આપણે તૈયાર થવાની કંઈ જરૂર પડી ન હોય. આપણે તો એદીની જીમે વિડીયો ઉતાર નાખીએ, ધબડાટી બોલાવી દઈએ વિડીયો, બરોબર. પણ તૈયાર થવું પડ્યું એનું કારણ એ છે કે એ બાધોમાં જોઈ લ્યો, બાધોમાં કીધું ને, હાય ખોફ રાખો મેરા, લે લે લે. અરે ભગવાન, મારથી કાવ્ય મારે એમ છે હામી. તૈયાર થવાનું કારણ મિત્રો એ છે કે પ્રમોશન કરવાનું છે મિત્રો પ્રોડક્ટનું. તમને આમાં હું નહીં કહી શકું, એનું કારણ એ છે કે મારે ખાલી ઇન્સ્ટાગ્રામનું જ પ્રમોશન આવ્યું, યુટ્યુબનું નથી આવ્યું. યુટ્યુબનું હોય તો પછી એમાં થોડુંક ચાર્જ વધી જાય, એટલે ખાલી એક ઇન્સ્ટાગ્રામનું જ પ્રમોશન છે. હા, તો તમે જઈને જોઈ આવજો કીવાનું પ્રમોશન છે. આ સરપ્રાઈઝ રાખી હું તમારા માટે. એમાં રીલ મૂકી દે હા છે, તો કાલે જરૂરથી તમે જોઈ આવજો, બરોબર. ઓલી પાછી ઠોસરી બાંધવા જાય ને હમી બાંધોમાં મારી માવડિયું બાંધોમાં આગળ નીતિને આવી ને તો હગી નહીં થાય, તમારી હગીમાં પડી હી ડાંગ. ને તમને લગભગ ટીલિયાની મુલાકાત આજની તારીખમાં નથી કરાવી મેં. હે એ સેટો રે મારી હે હિંગડું. આવતો રહો વિડીયો ઉતારના ખ્યાલ આપણે બે વાતો કરીને થોડી. જો નીતિન ભીને દોવા આવ્યો, નીતિન ભીને દોહે, હું આગળ રીલ બનાવી જાય પાવરો પડ્યો. આવું બધું છે મિત્રો. બાકી ત્યાં હાલો વિડીયો ઉતારવા મારે હવે તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.